રામ રોટીનો મહિમા જગે ગુંજે એને નામ, બગદાણા કાંઠે રૂડા મંદિર સોહાય જ્યાં. સતરે ધર્મની એવી ધજાઓ લહેરાય જ્યાં, સત્સંગ કીર્તનની લહેરું લૂંટાય જ્યાં, સીતારામ સીતારામ નામ સંભળાય જ્યાં.
આ વખતની ગુરુ પૂનમ ખૂબ જ ખાસ છે. આ વખતે ગુરુ પૂનમમાં બગદાણામાં ઘણા બધા બદલાવો જોવા મળ્યા છે. તેમની પાછળનું કારણ હું તમને આગળ જણાવીશ. તો અત્યારે મિત્રો ચૌદસ છે અને આપણે પહોંચી ગયા છીએ પૂજ્ય બજરંગદાસ બાપાના દર્શનાર્થે. અને કાલે છે પૂનમ, તો તમને દર્શન કરાવી દઉં પરમ પૂજ્ય સંત શિરોમણી બજરંગદાસ બાપાના. તો જોડાયેલા રહો અમારી સાથે. નેક ટેકને ધર્મની અહીં પાણે પાણે વાત, સંત સુરા નિપજાવતી અમારી ધરતીની છે અમીરાત. એવા જ સંતો મહંતો સૌરાષ્ટ્રની ધરા પર અને ગોહિલવાડમાં થઈ ગયા છે. એવા જ એક મહાન સંત એટલે પરમ પૂજ્ય સંત શિરોમણી બજરંગદાસ બાપા. જ્યારે ગુરુ પૂર્ણિમા આવી રહી હોય તો આપણે તેના દર્શન કરવાનું કેમ ભૂલીએ? તો આવો આપણે દર્શન કરીએ નવનિર્મિત મંદિરની અંદર બિરાજમાન પરમ પૂજ્ય બજરંગદાસ બાપાના.
બાપુની બેઠક જ હતી
આ બાપુની બેઠક જ હતી અહીંયા એમને.
અહીંયા, નળિયાવાળું મકાન જ હતું અહીંયા.
હે, અહીંયા નળિયાવાળું મકાન હતું.
એ તો હમણાં બધું આ ચાર પાંચ વર્ષ જ આ કર્યું, નહીં તો વાહડા નળિયાવાળું જ હતું.
ચાર પાંચ વર્ષ આમાં ફેરફાર થયો, બાકી વાંસને નળિયા હતા. અહીંયા ઘણી વખત ગુરુ પૂનમ કે એવું કાંઈ હોય અથવા તો બાપાની તિથિ હોય તો ઘણા બધા સંતો મહંતો બેઠા હોય. અને હા, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરવાનું, શેર કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટમાં લખી દેજો બાપા સીતારામ. એક વટામણનો સંઘ છે અને તેઓ પગપાળા પરમ પૂજ્ય બજરંગદાસ બાપાના દર્શનાર્થે આવે છે. ક્યારે નીકળ્યા હતા તમે? પંદર તારીખે. એટલે સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, પાંચેક પાંચેક દિવસ થયા. કેટલા સંઘમાં લોકો છો? બરોબર. આમ પગપાળા આવો પછી દોઢસો લોકો છો. બોલો જય બોલે. સમાધિ મંદિરની બરોબર પાછળ પૂજ્ય બાપાની જીવન સાથે સંકળાયેલ ઘણી જ બધી યાદો તમને અહીંયા જોવા મળશે મ્યુઝિયમ સ્વરૂપમાં. આ મંદિર જે નવું મંદિર છે તેની આબોહબ પ્રતિકૃતિ છે અને અહીંયા ઘણા જ બધા વાસણો છે. તમે જુઓ, એમ કહેવાય છે કે પૂજ્ય બાપા આ વાસણોનો ઉપયોગ કરતા હતા. આપણી સાથે આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે અને એ પૂછે છે કે તમે યુટ્યુબમાં વિડીયો મૂકો છો તો ક્યાંથી આવો છો તમે?
ગાવડકાથી.
ક્યાંથી?
ગાવડકાથી.
ગાવડકા એ ક્યાં આવ્યું?
અમરેલી.
અમરેલીમાંથી. તો વિડીયો જોવો છો ને?
હા.
લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરેલી છે ને?
હા. હા.
હાલો તો બાપા સીતારામ બોલી જાઓ.
બાપા સીતારામ.
બાપા સીતારામ. જોઈ લેજો, વિડીયોમાં આવી જશે હો.
Gujju Sanjay. જો આ સબસ્ક્રાઇબ કરી એમ કહે છે, પણ હજી ચેનલ કઈ છે નામ પૂછે છે. અને ખૂબ સુંદર મજાના વ્લોગ બનાવે છે, ટ્રાવેલ હોય, ધાર્મિક હોય, તો તેમની ચેનલ છે કૌશિકભાઈ બાંભણિયા, તો તે સબસ્ક્રાઇબ કરી દેજો. તો અમે સાથે થઈ ગયા, તો શૂટ કરીને પછી અમે શાંતિથી બેસશું અને ધંધા ભાવ્યું છે એટલે અમે ધંધાની વાતો કરશું. તો બાપા સીતારામ મળીએ. તો આપણે મિત્રો મુખ્ય મંદિરમાં દર્શન કરી લીધા છે. તમે જ્યારે પણ પૂજ્ય બજરંગદાસ બાપાના દર્શનાર્થે આવો છો તો સામે જ પ્રવેશ કરતાની સાથે કાલ ભૈરવ દાદાના તમે દર્શન કરી શકશો. અને આ વખતે કંઈક અલગ જ વ્યવસ્થા જોવા મળે છે, કારણ ખબર નહીં, કારણ કે ઘણા બધા મેં મિત્રોનો અભિપ્રાય લીધો તો એવું કહી રહ્યા છે કે ટ્રસ્ટીશ્રીઓમાં ફેરફાર થયો છે, તો બધાની જે કાંઈ વિચારશૈલી છે અલગ અલગ હોય, પણ બંને ટ્રસ્ટીશ્રી જે પણ હોય આપણે ક્યારે પણ મુશ્કેલી થઈ નથી જ્યારે પણ દર્શનાર્થે આવ્યા. તો હવે આપણે દર્શન માટે જઈએ છીએ સમાધિ મંદિરના, અને આ પહેલા આપણે ગાદી મંદિરના અને મુખ્ય મંદિર જે હતું બાપાનું ત્યાં દર્શન કર્યા, અને હવે આપણે સમાધિ મંદિરના તમને દર્શન કરાવવું. તો તો હવે મિત્રો આપણે ધ્યાન મંદિરના દર્શન કરી લઈએ. જો આ જે ધ્યાન મંદિર છે એની પાછળની સાઈડ ઘણા જ બધા ભાવિ ભક્તો જેમને ભાવથી બાપા પર શ્રદ્ધા છે એમને એમાં કહેવાય છે કે બાપાની પ્રતીતિ આ વડલાની અંદર બતાય છે સામેની સાઈડ, બરોબર? તો જ્યારે આવો તો ધ્યાનથી જોઈ લેજો. અહીંયા જે ચપ્પલ મૂકવાની વ્યવસ્થા છે તે બહાર જ લઈ લેવામાં આવી છે. અહીંયા બૂટ ઘર છે જે બિલકુલ નિઃશુલ્ક છે. અહીંયા તમને એક પ્રકારની બેગ આપવામાં આવે છે. એ બેગની અંદર તમે ગ્રુપમાં હો તો ગ્રુપમાં અને ઇન્ડિવિજ્યુઅલ અલગ અલગ હો તો તમારા જે ચપ્પલ બૂટ હોય તે આ પ્રકારની થેલીમાં મૂકીને અંદર તમે મૂકી દો છો લોકરની અંદર, બરોબર, બૂટ ઘરમાં. તો ત્યાંથી તમને ટોકન આપવામાં આવે છે અને ટોકન પછી તમે જ્યારે પરત આપશો ત્યારે તમને તમારા જે પગરખા છે પાછા મળી જશે. ખાસ અહીંયા આવતા ભાવિ ભક્તો માટે ખૂબ સુંદર મજાની અહીંયા એક આરોગ્યનો સેવા આપવામાં આવી રહી છે, બરોબર? તમને અહીંથી કોઈ પણ મુશ્કેલી હોય આરોગ્યને લગતી તો બેલમપર પીએચસીનો સ્ટાફ છે અને અહીં કોઈ પણ ઇમરજન્સી સેવાની જરૂર હોય તો તમે અહીંથી મેળવી શકો છો. અને સોળ વર્ષથી તેઓ બાપાના દર્શનાર્થે પગપાળા આવે છે.
પગપાળા આવે છે.
કેટલા દિવસ લાગે તમારે અહીંયા આવતા?
આ છઠ્ઠો દિવસ, છ દિવસ, દર વર્ષે ગુરુ પૂનમ ઉપર.
છ દિવસ થાય. અને દર વર્ષે આવો તમે? ગુરુ પૂનમના દિવસે. બોલો તો બાપા સીતારામ.
પૂનમે દર પૂનમે સાધનમાં.
સીતારામ bapa sitaram.
દર પૂનમે, દર પૂનમે વાહનની અંદર અને મોટી પૂનમ હોય ગુરુ પૂનમ ત્યારે પગ પગપાળા બંને
દર પૂનમ સાધન, આ ગુરુ પૂર્ણિમા ચાલતા. હા, અને ચાલતા બે સાથે જોડ એકસો પચાસ માણસો છે.
એકસો પચાસ માણસોનો સંઘ છે.
હા, bapa sitaram.
સરસ. હાલો બાપા સીતારામ. મિત્રો આપણે કહેવાય છે ને કે કંઈક મેળવવું હોય તો કંઈક ગુમાવવું પડે. તો આજ તો ખાસ તમને બધાને ખબર જ હશે કે આપણે એક નવો ફોન લીધો તો એવી ઈચ્છા હતી કે બાપાના મંદિરના દર્શન કરીને જ આપણે એ વિડીયોથી આ મોબાઈલની મુહૂર્ત કરીએ. આજે મારા બાબાનો બર્થડે છે, તો હવે ત્યાં રહ્યો નથી એટલે ત્યાં થોડો ઘણો મુશ્કેલી છે, કારણ કે રહેસાણ હોય છે. પણ જો ત્યાં રહું તો આ મારે જે ખાસ ગુરુ પૂનમનો વ્લોગ બનાવવાનો હતો અને આપણા ફોનનું મુહૂર્ત કરવાનું હતું એ બાકી રહી જાય. પણ કાંઈ વાંધો નહીં, બાળકને આપણે મનાવી લઈશું. બાકી આપણી જોડે ધુરંધરો જે કહેવાય યુટ્યુબના કિંગ, બરોબર, ખુશાલી બ્લોગ the, subscribe કરી દેજો, બધાની લિંક હશે. પછી તમારું નામ સાહેબ દેજો, ભાવેશભાઈ વ્લોગ, પછી રોકેટ સીધું ચંદ્રયાન જ ઉપર લોન્ચ થાય લોન્ચ થાય બરોબર. પછી આપણે આ ગોહિલ જય વ્લોગ, અને કેમેરાની પાસે એટલી મોટી હસ્તી યુએસએ ના મોટા વ્લોગર bapa sitaram, ગૂંજતું નામ યુટ્યુબમાં, બાપા ઇન્સ્ટાગ્રામમાં.
ઇન્સ્ટાગ્રામમાં.
તમે કંઈક મોરું નવું લાવ્યો હો ભાઈ. એની એની ચર્ચા છે ભાવનગર જિલ્લામાં, પણ એનું આપણે કંઈક નવું બ્લોગ બનાવીશું. તો મિત્રો આપણે આ બ્લોગને અહીંયા પૂર્ણ કરીએ છીએ. હમણાં જ તમારી સુધી આ બ્લોગ પહોંચી જશે અને મારા બાબાને તમે વિશ કરવા માંગો છો તો bapa sitaram આવી જશે, એટલે હું સમજી જઈશ કે તમે મારા બાબાને વિશ કરી દીધો. બોલો bapa sitaram.
bapa sitaram.